અમદાવાદ ગ્રામ્યના સાણંદ જીઆઈડીસી પોલીસે ચોરીના 22 ટુ વ્હીલ સાથે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા. અમદાવાદ ગ્રામ્યના ચોર ઇસમો દ્વારા બોપલ તેમજ અમદાવાદ શહેર અને મહેસાણા જિલ્લાના કડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓએથી બાઇક ચોરીનો તરખાટ મચાવતી ગેંગને સાણંદ જીઆઈડીસી પોલીસે 22 ટુ વ્હીલ વાહનો સાથે ઝડપી પાડ્યા હતા. અમદાવાદ ગ્રામ્યના સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ જેઆર ઝાલા સહિતના સ્ટાફનાઓએ બાતમીના આધારે 22 ટુ વ્હીલના વાહનો સાથે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા હતા. સાણંદ જીઆઈડીસી પોલીસે અગાઉ અમદાવાદ શહેર, બોપલ તેમજ મહેસાણાના કડી વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાંથી 22 ટુ વ્હીલની ચોરી થયાની ફરિયાદનો ગુનાનો ભેદ ઉકેલીને પાંચ શખ્સોને ઝડપી પાડ્યા હતા. સાણંદ જીઆઈડીસી પોલીસે આરોપી હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર, જયેશભાઈ ઉર્ફે વિશાલ અરવિંદભાઈ ઠાકોર રહે સાણંદ, કાળાભાઈ ઉર્ફે કરણ દિલાજી ઠાકોર રહે સાણંદ તેમજ હાર્દિકભાઈ મુકેશભાઈ કોળી પટેલ રહે ઉપરદર સાણંદ, દશરથભાઈ મેરુભાઈ સેનવા રહે રણમલગઢ સેનવાવાસ સાણંદ નાઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા.